છોટાઉદેપુરથી સમાચાર મળી રહ્યા છે. ભારતીય બનાવટનો વિદેશી દારૂના ખેપિયાઓ માટે શનિવાર ગોજારો સાબિત થયો. દારૂ ભરેલી બે કારના એક્સિડન્ટ. તો આજે સવારે એક દારૂ ભરેલી કારનું કંવાટ રોડ પર ઝાડ સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો, જ્યારે બીજા બનાવમાં આજે રાતના આશરે નવ વાગે બોડેલી અલીપુરા ચાર રસ્તા જેવા ભરચક વિસ્તારમાં એક દારૂ ભરેલી હુન્ડાઈ કારે ખોડિયાર માતાના મંદિર પાસે ઇકો કાર સાથે ધડાકાભેર અથડાઈ હતી, જ્યાં તેમજ એક બાઇક ચાલકને પણ અડફેટે લીધો હતો. તો બાઇક ચાલકને ઈજાઓ થતા તેને નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. તો બનાવની જાણ થતા પોલીસ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને કારનો કબજો મેળવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો દારૂ ભરેલી કાર છોડી બુટલેગર ફરાર થયો હતો.
અમે લોકો નવ સવા નવ વાગ્યા કામ કરતા હતા, તો અચાનક જ સામેથી બાજુથી ગાડી હતી, તો આગળ નાકાબંધી હતી. તો નાકાબંધીને લીધે પોલીસ પોલીસવાળાને જોઈને ગાડીવાળા પાછી રિવર્સ લીધીને ગોલ વાળીને અને એ ભાઈ ગાડી કંઈ વાગ્યું નહીં, પછી ત્યાં બાઇકમાં અથડાયા અને પેલા ગાડીવાળાને ઈજા થઈ ગઈ અને એ ભાઈ એક આ બાજુ ભાગી ગયો હતો ને એક બીજો આમ ભાગતો ગયો, એને પકડી લીધો અને બીજા ભાઈ ગાડીને બાઇકને નુકસાન થયું છે અને એના પેલા ભાઈ ગાડીને થોડું બહુ ઈજા થઈ. તો ઓકે.
નામ?
નામ મારું શાહિદ રજા.
પેલી બાજુ દારૂની ગાડી આવી હતી એકદમ જ, અને પાછળ એલસીબી પોલીસવાળા હતા. એટલે ભાઈ હવે આ બાજુ નાકાબંધી હતી, એટલે અહીંથી ગાડી હું કરાવીને તો અમારી બાઇકને બી નુકસાન થયું અને એક જણો એક આમ નાઠો ને એક નાઠો, એક જણો પકડાય, એક જણો નાહી ગયો છે અને કોઈની જાનહાની થઈ થઈ નથી. દારૂ નાખી ગાડી ભરેલી ગાડી હતી આઈ ટ્વેન્ટી.
નામ?
મારું નામ ધનરાજ પંચોલી.
શકીલ બલોચ, છોટાઉદેપુર.